Shri શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. શ્રાવણ માસના આ બીજા પાવન દિવસે ધર્મભક્તિ ચેનલની કથા શ્રેણીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે દિનાંક છે 26 જુલાઈ અને વાર છે શનિવાર. આજે શ્રાવણ માસનો બીજો દિવસ છે અને આજના દિવસ દરમિયાન શુક્લ પક્ષની દ્વિતીયા તિથિ રહેશે, જે મધરાત્રે 1:46 પૂર્ણ થશે. તે પછી તૃતીયા તિથિનો આરંભ થશે. આજે ખાસ કરીને ઉત્તરાષાઢા નક્ષત્ર અને શ્રવણ નક્ષત્રનો સંયોગ બનતો જોવા મળશે. ઉત્તરાષાઢા નક્ષત્ર સવારે 6:36 સુધી રહેશે, ત્યારબાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે. રાહુકાળ એટલે કે આજનું અશુભ મુહૂર્ત, જે સવારે 9 વાગ્યાથી 10:30 સુધી રહેશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:17થી 5:05 સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:53, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:12 થશે. ચંદ્રોદય રાત્રે 8:41 થશે. આજની પવિત્ર કથાના આરંભમાં આપણે સૌપ્રથમ શ્રદ્ધાપૂર્વક ધ્યાન ધરીએ ભગવાન શિવનું, જે ભોલેનાથ છે, સહજતાથી પ્રસન્ન થાય છે અને ભક્તો પર અનુકંપા વરસાવનાર છે. માતા પાર્વતી, જે અવિચલ નારી શક્તિનું પ્રતીક છે અને જેમની કૃપાથી ભક્તિમાં સ્થિરતા મળે છે. અને આજે ખાસ કરીને આપણે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરીએ શનિદેવના ચરણોમાં, જેમને કર્મોના ન્યાયાધીશ ગણવામાં આવે છે અને જેમની દ્રષ્ટિથી કોઈ બચી શકતું નથી. હે કરુણા સાગર શિવ શંભો, હે જગદંબા ગૌરી માતા, હે ધર્મના રક્ષક શનિદેવ, અમે બધા જ તમારી શરણમાં છીએ. કૃપા કરીને અમારા જીવનના પાપો, દોષો અને દુઃખોનો નાશ કરો અને અમને એવો વિવેક, ભક્તિ અને ધૈર્ય આપો કે અમે અમારા જીવનને સાચા માર્ગે દોરી શકીએ. શનિદેવ સમક્ષ અમારી નમ્ર પ્રાર્થના છે કે તમારી દ્રષ્ટિ કૃપામય બની રહે અને અમારા જીવનમાં સંયમ, કર્મનિષ્ઠા અને સત્યનો પ્રકાશ થાય. આજની પવિત્ર કથા આખી સાંભળો અને આ જ્ઞાન, શ્રદ્ધા અને પુણ્યની ધારા આગળ વધાવે એ માટે વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો, જેથી તમામ તમારા નિયર એન્ડ ડિયર સુધી પહોંચી શકે. અધ્યાય 1માં જે આગળની કથા બાકી હતી તે કથાના આગલા ભાગમાં શ્રી દેવી પાર્વતીજી ભગવાન શિવને પૂછે છે, હે મહેશ્વર, જો પ્રભાસ ક્ષેત્ર તમામ તીર્થોમાં શ્રેષ્ઠ છે તો પછી અન્ય તીર્થોનો વિસ્તાર જાણવામાં શું લાભ? આપ કૃપા કરીને મને માત્ર પ્રભાસ ક્ષેત્રનું જ મહાત્મ્ય કહો. પ્રભાસ ક્ષેત્ર કોણ છે, તેની સીમા શું છે અને તેનું તાત્પર્ય શું છે? પછી ભગવાન શિવ કહેવા લાગ્યા, હે દેવી, સર્વ તીર્થોમાં મને સૌથી વધુ પ્રિય પ્રભાસ ક્ષેત્ર છે. અહીં શ્રેષ્ઠ સિદ્ધિ અને પરમ ગતિ પ્રાપ્ત થાય છે. પ્રભાસ તીર્થના પૂર્વ ભાગમાં છે અંધકારનો નાશ કરનાર ભગવાન સૂર્યનારાયણજી, પશ્ચિમમાં છે માધવજીનું સ્થાન, દક્ષિણ તરફ વિસ્તૃત સમુદ્ર છે અને ઉત્તર તરફ છે માતા ભવાની. આ રીતે ચારે બાજુથી સીમિત તે પ્રભાસ ક્ષેત્ર કુલ 12 યોજન જેટલું વિસ્તૃત છે અને તે સર્વ પાપોનો નાશ કરનાર તીર્થરૂપ પવિત્ર પ્રદેશ છે. આ ક્ષેત્રના મધ્યમાં 5 યોજનનો વિસ્તાર ધરાવતું પીઠસ્થાન છે, જે પશ્ચિમ તરફ ન્યંગ કુમતી, પૂર્વમાં વજ્રણી, દક્ષિણમાં માહેશ્વરી અને ઉત્તર તરફ સમુદ્ર દ્વારા ઘેરાયેલું છે. આ પીઠસ્થળની લંબાઈ અને પહોળાઈ સાથે મળીને તેનો કુલ વિસ્તાર પણ 5 યોજનનો છે અને તેને પીઠ તરીકે કહેવામાં આવે. દક્ષિણથી ઉત્તર તરફ તે વિસ્તાર સમુદ્રથી લઈને કૌરવેશ્વરી દેવી સુધી પહોંચે છે અને પૂર્વથી પશ્ચિમ સુધી તે ગોમુખી આશ્મવેદિક તીર્થ સુધી વિસ્તૃત છે. આ ગર્ભગૃહ મને કૈલાસથી પણ વધુ પ્રિય છે. આ ગર્ભગૃહની સીમામાં જે પણ તીર્થ, બાવળીઓ, કુવાઓ, તળાવ, દેવ મંદિરો, સરોવર, નદીઓ, ખાઈઓ અને કુંડો આવેલા છે તે બધા જ પરમ પવિત્ર છે અને સર્વ પાપોનો નાશ કરનાર છે. જે મનુષ્ય અહીં ક્યારેય પણ સ્નાન કરે છે તે સ્વર્ગલોકમાં સ્થાન પામે છે. આ ક્ષેત્રનો પ્રથમ ભાગ માહેશ્વર વિભાગમાં કહેવાય છે, જે અતિ પવિત્ર છે. બીજો છે વૈષ્ણવ વિભાગ અને ત્રીજો છે બ્રહ્મ વિભાગ. બ્રહ્મ વિભાગમાં 1 કરોડ તીર્થો છે, જ્યારે વૈષ્ણવ વિભાગમાં પણ 1 કરોડ તીર્થો છે. આ બંને વચ્ચે રુદ્ર વિભાગ એટલે માહેશ્વર વિભાગ આવેલો છે, જેમાં 2.5 કરોડ જેટલા તીર્થો છે. આ રીતે આ ક્ષેત્ર 3 દેવતાઓથી સંકળાયેલું છે: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. હે દેવી, આ તીર્થ ક્ષેત્ર અત્યંત ગુપ્ત છે, ગુપ્તમાં પણ અત્યંત ગુપ્ત અને મને અત્યંત પ્રિય છે. આ તમામ વિભાગો મળે છે ત્યારે આ સમગ્ર ક્ષેત્રમાં કુલ 3.5 કરોડ તીર્થો થાય છે. તેની યાત્રા પણ 3 પ્રકારની ગણવામાં આવે છે. 1 રૌદ્ર યાત્રા, 2 વૈષ્ણવી યાત્રા અને 3 બ્રાહ્મી યાત્રા, જે સર્વ પાપોનો નાશ કરનાર છે. બ્રહ્મ વિભાગમાં ઈચ્છા શક્તિ રહેલી છે, જ્યારે વૈષ્ણવ વિભાગમાં ક્રિયા શક્તિ છે અને રુદ્ર વિભાગમાં જ્ઞાન શક્તિ નિવાસ કરે છે. જો કોઈ વ્યક્તિ પાપી હોય કે દુષ્ટ સ્વભાવ ધરાવતો હોય અને સ્વર્ગલોકના સઘળા સુંદર તીર્થો અને મંદિરો છોડીને મારું મન તો માત્ર પ્રભાસ ક્ષેત્રમાં જ લાગી રહે છે. હે દેવી, જે મનુષ્ય એકાગ્ર ચિત્તે પ્રભાસ ક્ષેત્રમાં સંયમપૂર્વક રહે છે તે દિવસમાં 3 વાર ભોજન કરતો હોય તો પણ જેમ વાયુ પર જીવી રહેલો હોય. કેવળ એટલું જ નહીં કે જેને જીવનમાં અનેક વિઘ્નો હોય એવા લોકો પણ જો પ્રભાસ ક્ષેત્રનું સેવન છોડતા નથી તો તેઓ વૃદ્ધાવસ્થા અને મૃત્યુને ત્યાગી દે છે અને જન્મ મરણના અશાશ્વત ચક્રમાંથી મુક્તિ પામે છે. જે મનુષ્ય ચોક્કસ નિશ્ચય સાથે પ્રભાસ ક્ષેત્રમાં નિવાસ કરે છે તે ત્રણેય લોકના શ્રેષ્ઠ ફળનો ભોગ ભોગવે છે. જે મનુષ્યો પ્રભાસ ક્ષેત્રમાં શ્રેષ્ઠ વ્રતનું પાલન કરતા બ્રાહ્મણો છે તેમને એક જ જન્મમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે પ્રભાસ ક્ષેત્રમાં મૃત્યુંજય મંત્ર સાથે સતરુદ્રનો જાપ કરે છે તેમને 6 માસની અંદર જ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે. વિદ્વાન પુરુષો જે નામનો અર્થ અને રહસ્ય જણાવે છે તેઓ શિવને વેદનું સ્વરૂપ કહે છે. સતરુદ્ર મંત્ર એ શિવ સ્વરૂપ વેદનું આત્મારૂપ છે. જે ભક્તો પ્રભાસ ક્ષેત્રમાં આવીને ઓમ નમઃ શિવાય વગેરે મંત્રો દ્વારા અમારી આરાધના કરે છે તેઓ નિઃસંદેહ મોક્ષ પામે છે. જે મનુષ્ય ત્યાં મંત્રના ઉચ્ચારણ સાથે કે એના વિના પણ રહે છે, અર્થાત જાપ કર્યા વગર કે જાપ કરીને પણ જ્યાં પ્રભાસ ક્ષેત્રમાં સતત નિવાસ કરે છે તેમને તે ગતિ મળે છે. એવી ગતિ તો મહાન દાન કે યજ્ઞોથી પણ પ્રાપ્ત થતી નથી. આ તીર્થ ક્ષેત્રમાં સ્વયંભૂ લિંગ સ્વરૂપે અમારું મહેશ્વરનું નિશ્ચય રૂપે નિવાસ છે. પ્રભાસ આ તીર્થ ક્ષેત્રમાં સ્વયંભૂ લિંગ સ્વરૂપે મહેશ્વરનું એટલે કે મારું નિશ્ચય સ્વરૂપે નિવાસ છે. પ્રભાસ ક્ષેત્રમાં ભગવાન સોમજીના દક્ષિણ ભાગમાં કરોડો રુદ્રોની સ્થાપના થયેલી છે. વિશ્વમાં જેટલા તીર્થો છે તેઓ બધા જ વૈશાખ માસની ચતુર્દશીના દિવસે સોમનાથના સમીપ આવે છે. પ્રભાસ ક્ષેત્રના રહેવાસી પુણ્યાત્માઓએ પણ જે મોક્ષ ગતિ પ્રાપ્ત થઈ છે, પ્રભાસ ક્ષેત્રના રહેવાસી પુણ્યાત્માઓને જે મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે એ ન તો કુરુક્ષેત્રમાં, ન હરિદ્વારમાં અને ન તો પુષ્કરમાં પણ મળે છે. દેવાધિદેવ મહાદેવનું આ ગુપ્ત તીર્થક્ષેત્ર 7 યોજન જેટલું વ્યાપેલું છે. અહીં બ્રહ્મા, વિષ્ણુ અને અનન્ય અનંત દેવતાઓ તેમજ અગણ્ય યોગીઓ પણ સનાતન શિવની ભક્તિ અને ઉપાસના કરતા રહે છે. હે દેવી, એ બધા મારા જ ભક્તો છે અને મારી જ આરાધનામાં તત્પર રહે છે. સંયમી સાધુઓ 8 મહિના સુધી યાત્રા કરે છે અને પછી 4 મહિના માટે પ્રભાસ તીર્થમાં એકાગ્રતાથી નિવાસ કરે છે. એક માણસ જો તપ કરે અને બીજો સોમનાથજીની પૂજા કરે તો એ બંનેમાં શ્રેષ્ઠ તે છે જે સોમનાથ ભગવાનની પૂજામાં તત્પર હોય છે. યોગ, સાંખ્ય, પાંચરાત્રિ, યોગ, સાંખ્ય, પાંચરાત્રિ તથા અન્ય ગ્રંથો દ્વારા જે જ્ઞાનશાસ્ત્ર જ્ઞાન યોગ, સાંખ્ય, પાંચ રાશિ, યોગ, સાંખ્ય, પાંચ રાશિ તથા અન્ય ગ્રંથો દ્વારા જે યોગ, સાંખ્ય, પાંચ રાશિ તથા અન્ય ગ્રંથો દ્વારા જે શાસ્ત્ર જ્ઞાન મેળવવા યોગ્ય છે. સોમલિંગમાં આ આખું ચરાચર જગત સ્થિત છે. સોમલિંગમાં આ આખું ચરાચર જગત સ્થિત છે. તેથી એ લિંગમાં સદા મહાદેવની એકાગ્ર ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી જોઈએ. મનુષ્ય પોતાના મર્યાદિત માનવીય બુદ્ધિ અનુસાર કોઈ અશુભ કર્મ કરી બેઠો હોય તો પણ જો સોમનાથ ભગવાનની પૂજા કરીને તે બધું જ પાપ નાશ પામે છે. મનુષ્ય પોતાના મર્યાદિત માનવીય બુદ્ધિ અનુસાર કોઈ અશુભ કર્મ કરીને બેઠો હોય તો પણ તે સોમનાથ ભગવાનની પૂજા કરીને તે બધું જ પાપ નાશ પામે છે. વેદમાર્ગી પુરુષો જેને કાલાગ્નિ રુદ્ર તરીકે ઓળખવામાં આવે છે તેઓ જ પ્રભાસ તીર્થમાં ભૈરવ નામે સ્થિત છે. હું સ્વયં ભૈરવ રૂપ ધારણ કરીને તમામ પાપોનો નાશ કરું છું. અગ્નિમિલ એતમ મંત્ર દ્વારા જે શક્તિ વર્ણવાય છે તે જ મારું પ્રભાસ ક્ષેત્રમાં અગ્નિમિલ નામે સ્વરૂપ છે.
આ સિવાય અન્ય તમામ દેવતાઓએ પણ મને કાલાગ્નિ રુદ્ર તરીકે ઓળખાવ્યો છે. મારું એક નામ અગ્નિશાન પણ છે. આ રીતે મારા ત્રણ નામ જાણીતા છે: અગ્નિમીલ, કાલાગ્નિ રુદ્ર અને અગ્નિશાન. દરેક કલ્પમાં મારા જે નામ હોય છે તેની ગણતરી શક્ય જ નથી, કેમ કે કલ્પો અને બ્રહ્માઓ અગણિત છે. આ રીતે સોમેશ્વર દેવનું રહસ્ય અત્યંત ગુપ્ત અને પાવન છે. હે દેવી, તમારામાં પ્રેમ અને ભક્તિ જોઈને જ મેં આ બધું તમને જણાવ્યું છે. પુરુષ, સ્ત્રી, બાળક, વૃદ્ધ, નપુંસક, ચંડાળ, મ્લેચ્છ, મૂર્ખ અથવા બીજા કોઈ પણ નિંદિત વ્યક્તિ જેઓ આ ધરા પર રહે છે અને જો તેઓ પ્રભાસ તીર્થમાં મૃત્યુ પામે તો તેઓ મુક્તિ પામે છે. મેં પ્રભાસ ક્ષેત્રના દક્ષિણ ભાગમાં વિશ્વનાથ અને ઉત્તર ભાગમાં દંડપાણીની સ્થાપના કરી છે. એ બંને દેવતાઓ આ તીર્થ ક્ષેત્રની રક્ષા કરે છે. બીજા અનેક ગણાધ્યક્ષો પણ મારી આજ્ઞામાં રહીને આ તીર્થની રક્ષા કરે છે. તેમના નામો વિશિષ્ટ છે, સાંભળો ધ્યાનથી. મહારુદ્ર, ચંડીશ, ઘંટાકર્ણ, ગોમુખ, વિનાયક, મહાનાદ, કાકવક્ર, શુભેક્ષણ, એકાગ્ર, દુદુભીચંડ, તાલજંગ ભૂમિદંડ, દંડ, શંકોકર્ણ, વૈદ્યતી, તાલદંડ, મહાતેજા, ચીપિટાક્ષ, હયાન, હસ્તી, વક્રસવ્ર, વિડાલવદન, સિંહમુખ, વ્યાઘ્રમુખ અને વીર વીરભદ્ર. આ બધા જ શ્રી ગણેશજીને આગળ રાખીને દેવાધિદેવ શિવ અને પ્રભાસ ક્ષેત્રની રક્ષા કરે છે. પ્રભાસ ક્ષેત્રમાં કુલ 1 અબજ 11 કરોડ 13 લાખ જેટલા ગણો નિવાસ કરે છે અને તેઓ બધા જ ક્ષેત્રની રક્ષા માટે સતત સજાગ રહે છે. અટ્ટાહાસ નામના ગણાધ્યક્ષ પૂર્વ દ્વાર પર 100 કરોડ ગણો સાથે ક્ષેત્ર રક્ષામાં નિમિત્ત છે. ઘંટાકર્ણ દક્ષિણ દ્વાર પર 18 કરોડ ગણો સાથે રહે છે. વિશ્વવર પશ્ચિમ દ્વારના રક્ષક છે. દંડપાણી દેવાદેવ સોમનાથના ઉત્તર દ્વાર પર સ્થિત છે. ઈશાન દિશામાં ભીષણ, અગ્નિ દિશામાં છાગવ, નૈઋત્ય દિશામાં ચંડ અને વાયવ્ય દિશામાં ભૈરવનંદ એ તીર્થની રક્ષા કરે છે. નંદી, મહાકાલ, દંડપાણી અને વિનાયક આ ચાર દેવતાઓ સોમનાથજીના મધ્ય ભાગમાં 100 કરોડ ગણો સાથે અંગરક્ષક તરીકે રહે છે. આ રીતે અસંખ્ય ગણાધ્યક્ષો પ્રભાસ ક્ષેત્રની રક્ષા માટે સજાગ રહે છે. હે દેવી, કળિયુગમાં પાપોથી દૂષિત મનવાળા વ્યક્તિઓ માટે મારું આ સ્થાન અગમ્ય છે, અર્થાત તેઓ ત્યાં પહોંચી શકે તેમ જ નથી. મારા લોકમાં પાતાળવાસી સિદ્ધો છે, તેઓ કાલ ભૈરવ સ્વરૂપે સોમનાથની પરિક્રમા કરે છે. પૃથ્વી પર જેટલા પવિત્ર તીર્થો, મંદિરો અને દેવતાઓ છે તેઓ સૌ સોમેશ્વર ભગવાનની પરિક્રમા કરે છે અને તેમના શિવલિંગની સ્તુતિ કરે છે.
શાકુભી, ભારભૂતિ, આષાઢી, દંડ, પુષ્કર, નૈમિષ, અમરેશ્વર, ભૈરવ, મધ્યમ, કાલકેદાર, કણવીરક, અટ્ટાહાસ, મહેન્દ્ર, શ્રીશૈલ વગેરે બધા તીર્થો પણ સોમનાથ ભગવાનની પ્રદક્ષિણા કરે છે. જ્યાં પૂર્વમાં પ્રાચી સરસ્વતી વહે છે ત્યાં 10,000 અબજ અને 3 કરોડ ઋષિઓ નિવાસ કરે છે. જે માણસો ત્યાં પોતાના પાપોનો નાશ કરવા માટે સ્નાન કરે છે તેમને 100 ગોદાન જેટલું પુણ્યફળ મળે છે. ત્યાં સુલભેદ વગેરે લિંગો પૂજન માટે અતિ પવિત્ર છે. અહીં સુધી કે મહાપાપી મનુષ્ય પણ જો પ્રાચી સરસ્વતીમાં પ્રાણ છોડે તો તે સીધો જ શિવને પ્રાપ્ત થાય છે. હે બ્રાહ્મણો, ત્યાં દહીં અને ઓઢાણ માટે કંબલનું દાન કરવું જોઈએ. આ દાન તમામ પાપોને નષ્ટ કરનાર અને સર્વશ્રેષ્ઠ પુણ્યદાયક છે. બ્રાહ્મસ્થાનમાં જો કોઈ એક બ્રાહ્મણને ભોજન કરાવવામાં આવે તો તે કરોડ ગણું પુણ્ય આપે છે. આ જાણીને હું ત્યાં આનંદથી નિવાસ કરું છું. કલયુગમાં બધા જ તીર્થો ત્યાં અદ્રશ્ય સ્વરૂપે રહે છે. મનોહર એવા પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં સોમનાથ ભગવાન સ્થિત છે ત્યાં મારા બે ગણ ઉદભ્રમ અને સંભ્રમ નિવાસ કરે છે. તેઓ ત્યાં રહેતા દુષ્ટ લોકોના ચિત્તમાં ભ્રમ અને વિભ્રમ ઉત્પન્ન કરે છે અને આ રીતે તેઓ તે ક્ષેત્રની રક્ષા પણ કરે છે. જે શ્રેષ્ઠ મનુષ્યો ભક્તિપૂર્વક દંડપાણીના દર્શન કરે છે તેઓને કોઈ પણ પ્રકારનો વિઘ્ન કે વિક્ષેપ થતો નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કે અન્ય કોઈ જાતિના અનેક શંકર જાતિના વ્યક્તિઓ પણ જો ત્યાં ઈચ્છાથી કે અનિચ્છાથી મૃત્યુ પામે તો તેઓ મારા સાકાર સ્વરૂપને પ્રાપ્ત કરે છે અને મારા દિવ્ય ધામમાં ચાલ્યા જાય છે. મેરુ પર્વત, 7 દ્વીપો અને 7 સમુદ્રોનું વર્ણન શક્ય છે, પરંતુ આદિદેવ સોમેશ્વર શિવના ગુણોનું વર્ણન 100 કરોડ વર્ષોમાં પણ શક્ય નથી. જય ભોલેનાથ, હર હર મહાદેવ. આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. આગળનું વર્ણન તમે આગલા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. ધન્યવાદ.